ઘણા સમય પહેલાની વાત છે. એક સમૃદ્ધ નગરમાં એક ગરીબ વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તે આમતેમ ફરીને ફાટેલા તૂટેલા કપડાં અને તૂટેલો સામાન વીણતી હતી. તેની જીવન નિર્વાહ કરવાનો આ એકમાત્ર રસ્તો હતો. તેનાથી માંડ તેની ભૂખ સંતોષાતી હતી. વૃદ્ધ સ્ત્રીને એક અતિ સુંદર પુત્રી હતી. તેના શાંત ચહેરા પર સુખ દુઃખ, આનંદ વેદના, હાસ્ય અને આંસુની ઝીણી રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. પરંતુ તેના નસીબમાં ગરીબી અને ભૂખ લખાયેલા હતા. હા, તેની પાસેથી પસાર થનાર દરેક વ્યક્તિ તેની સુંદરતાથી મોહિત થયા વિના રહી શકતો નહોતો. તે ભલે સોનું આપીને સુંદરતા ખરીદનાર રાજા હોય કે પછી પ્રેમભરી આંગળીઓથી પલાળેલી માટીને સ્પર્શીને તેને આકાર આપનાર સામાન્ય કુંભાર હોય. અપૂર્વ સુંદરતાને કારણે તેની ત્રણ યુવતીઓ સાથે મિત્રતા થઈ ગઈ. તેઓ બધા પ્રતિષ્ઠા અને મોભામાં તેનાથી ઘણી ઊંચી હતી. તેમાંની એક પ્રધાનમંત્રીની પુત્રી હતી તો બીજી એક ધનિક વેપારીની, ત્રીજી રાજપુરોહિતની પુત્રી હતી. એક દિવસ મહેલ નજીકના એક તળાવમાં ત્રણેય સખીઓ તે વૃદ્ધ સ્ત્રીની પુત્રી સાથે સ્નાન કરી રહી હતી. તળાવના ઠંડા પાણીમાં આનંદિત થઈને તેઓમાંની દરેકે પોતાની વિશેષ પ્રતિભાનું વર્ણન કરવાનું શરૂ કર્યું. પ્રધાનમંત્રીની પુત્રીએ કહ્યું, સાંભળો સખીઓ, મારી સાથે લગ્ન કરનાર વ્યક્તિ ખુશ રહેશે. તેને મારા માટે ક્યારેય કપડાં ખરીદવા નહીં પડે, કારણ કે હું જે કપડાં પહેરું છું તે ક્યારેય મેલા નહીં થાય અને ન તો જૂના થઈને ફાટશે. વેપારીની પુત્રીએ કહ્યું, મારી સાથે લગ્ન કરનાર વ્યક્તિ પણ હંમેશા ખુશ રહેશે, કારણ કે રસોઈ બનાવવા માટે હું જે બળતણનો ઉપયોગ કરીશ તે બળીને રાખ નહીં થાય. તેનો ઉપયોગ એક પછી બીજે દિવસે અને આ રીતે વર્ષો સુધી થઈ શકશે. મારો પતિ પણ કોઈ ભાગ્યશાળી જ હશે. રાજપુરોહિતની પુત્રીએ કહ્યું, હું જે ચોખા બનાવીશ તે ક્યારેય વાસી નહીં થાય અને ન તો ખતમ થશે. અમારા જમ્યા પછી પણ વાસણ ભરેલું રહેશે. રાજપુરોહિતની પુત્રીએ ગર્વથી કહ્યું. અંતે ગરીબ વૃદ્ધ સ્ત્રીની પુત્રી બોલી, મારી સાથે લગ્ન કરનાર વ્યક્તિ પણ નસીબદાર હશે. હું જોડિયા બાળકોને જન્મ આપીશ. એક છોકરો હશે, એક છોકરી. છોકરી દિવ્ય સુંદરી હશે અને છોકરાના કપાળ પર ચંદ્ર અને તેના હાથની હથેળી પર તારા હશે. તે છોકરીઓએ બોલવાનું શરૂ જ કર્યું હતું કે રાજા પોતાના વિશાળ સફેદ ઘોડા પર સવાર થઈને ત્યાંથી પસાર થયો. તેણે થોભીને તેમની વાતો સાંભળી. તે મનમાં બોલ્યો, જે છોકરીના કપડાં મેલા નથી થતા અને જૂના થઈને ફાટતા નથી તે ભાડમાં જાય. હું તો મારી પત્નીને સોનાના તારથી ગૂંથેલા અને રત્નોથી સજાવેલા અગણિત પોશાક આપી શકું છું. તેમને જોઈને અહીંની દરેક કુંવારીઓ ઈર્ષ્યા કરશે. મને તે છોકરીમાં પણ રસ નથી જેનું બળતણ ક્યારેય બળીને રાખ નહીં થાય. મારા શાહી રસોડામાં એટલું બળતણ છે કે આખી દુનિયાને સળગાવી શકાય. હું ત્રીજી કુંવારીની પણ પરવા કરતો નથી. મારા શાહી ભંડારમાં એટલું અનાજ છે કે આખી દુનિયાના રાજાઓ અને તમામ લોકોને ખવડાવી શકાય. પરંતુ ચોથી છોકરી, તેની સુંદરતા તો સ્વર્ગની દેવીઓથી પણ વધીને છે. તે એક દિવ્ય પુત્રીને જન્મ આપશે. તેનો એક પુત્ર પણ હશે, જેના કપાળ પર ચંદ્ર અને હથેળી પર તારા અંકિત હશે. મારે આવી જ છોકરી જોઈએ છે. હું તેની સાથે જ લગ્ન કરીશ. જો કે રાજાને ચાર રાણીઓ હતી, પણ કોઈએ એક પણ બાળકને જન્મ આપ્યો નહોતો. તેનાથી મંત્રીઓ પરેશાન રહેતા હતા. તેમના મતે વારસદાર વિનાનો રાજા બિલકુલ તાપ અને પ્રકાશ વિનાના સૂર્ય જેવો હતો. તેથી તેઓએ રાજાને વિનંતી કરીને પાંચમા લગ્ન માટે રાજી કરી લીધા. કદાચ પાંચમી રાણીના નસીબમાં છોકરો હોય, જે રાજાના વિશાળ રાજ્યને સંભાળે અને સોનેરી રાજગાદી પર બેસે. રાજાનું દિલ પણ વૃદ્ધ સ્ત્રીની સુંદર પુત્રી પર આવી ગયું હતું. તેણે પોતાના સેવકોને તે છોકરીનું કુટુંબ અને સરનામું જાણવા માટે મોકલ્યા. પાછા આવીને સેવકોએ દુઃખી થતા કહ્યું કે તે સુંદર છોકરી તો નીચલા કુળની છે. તેની માતા તૂટેલો અને રદ્દી સામાન વીણતી એક ગરીબ વૃદ્ધ સ્ત્રી છે. આ સાંભળીને ગુસ્સે થયેલા પ્રધાનમંત્રી અચાનક બોલ્યા, રાજા ભલા કેવી રીતે નીચલા કુળની તે છોકરી સાથે લગ્ન કરી શકે, જે કોઈ પણ રીતે રાજપરિવારને લાયક નથી? પરંતુ રાજાએ કહ્યું, કોઈ વાંધો નથી. હું ફક્ત તેની સાથે જ લગ્ન કરવા માંગુ છું. તે જ દિવસે રાજાએ વૃદ્ધ સ્ત્રીને બોલાવી. રાજાના સંદેશવાહકોને પોતાની ઝૂંપડી બહાર ઊભેલા જોઈને વૃદ્ધ સ્ત્રી ડરથી ધ્રૂજવા લાગી. તેણે વિચાર્યું, કદાચ મહેલની આસપાસ પ્રતિબંધિત વિસ્તારમાં ફરવાની સજા હશે. પરંતુ ડરથી ધ્રૂજતી વૃદ્ધ સ્ત્રી સંદેશવાહકોની પાછળ ચાલી પડી. તેઓએ વૃદ્ધ સ્ત્રીને રાજાના અંગત ખંડમાં લઈ જઈને છોડી દીધી. ત્યાં રાજાએ તેને પૂછ્યું, શું એ સાચું છે કે તારી એક પુત્રી છે, જે પ્રેમ અને સુંદરતાની દેવી કરતાં પણ વધુ સુંદર છે અને તેની મિત્રતા મારા પ્રધાનમંત્રી અને રાજપુરોહિતની પુત્રીઓ સાથે છે? ગરીબ વૃદ્ધ સ્ત્રીનું શરીર ડરથી ધ્રૂજવા લાગ્યું. તેના હોઠ ધ્રૂજી રહ્યા હતા અને દિલ બેસી રહ્યું હતું. તે રાજાના ચરણોમાં પડીને દયાની ભીખ માગવા લાગી. રાજાએ ઝૂકીને તેને જમીન પરથી ઉઠાવતા કહ્યું, હે ભદ્ર મહિલા, હું તમારી પુત્રી સાથે લગ્ન કરીને તેને મારી રાણી બનાવવા માંગુ છું. ગરીબ વૃદ્ધ સ્ત્રી તો સ્તબ્ધ થઈ ગઈ હતી. રાજાને જોઈને તેની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. તે બિલકુલ અવાચક થઈ ગઈ હતી, જાણે તેની પાસે બોલવા માટે શબ્દો જ ન હોય. પરંતુ તેના દિલની બેચેની દૂર કરતા રાજા દયાભાવથી બોલ્યા, તમારામાં રહેલા ડર અને દુઃખને દૂર કરો. હું ખરેખર તમારી પુત્રી સાથે લગ્ન કરીને તેને મારી રાણી બનાવવા માંગુ છું. ટૂંક સમયમાં જ આખા રાજ્યમાં આ સમાચાર ફેલાઈ ગયા કે રાજા નીચલા કુળની એક દિવ્ય સુંદરી સાથે લગ્ન કરવાના છે. આ સાંભળીને ચારેય રાણીઓનું મગજ ચક્કર ખાઈ ગયું. સૌથી મોટી રાણીએ ગુસ્સાથી લાલચોળ થઈને પૂછ્યું, હે દયાળુ રાજા, આ કેવું પાગલપણ તમારા પર સવાર થઈ ગયું છે? તમે એક એવી છોકરી સાથે લગ્ન કરવા માંગો છો જે અમારી દાસી બનવાને પણ લાયક નથી અને અમારે તેને સમાન દરજ્જો આપવો પડશે. પરંતુ રાજા પોતાના નિર્ણય પર અડગ હતા. બીજા જ દિવસે રાજજ્યોતિષીને બોલાવીને એક શુભ દિવસ નક્કી કરવામાં આવ્યો અને આ રીતે રદ્દી વીણતી વૃદ્ધ સ્ત્રીની પુત્રીના લગ્ન રાજા સાથે થઈ ગયા. તે રાજાની પાંચમી અને સૌથી પ્રિય રાણી બની ગઈ. તેમના પ્રેમની ઊંડાઈનું શબ્દોમાં વર્ણન કરવું શક્ય નથી, કારણ કે દિલની ભાષા ફક્ત તેઓ જ સમજી શકે છે જે પ્રેમ કરે છે અને મેળવે છે. આ રીતે સપનાના પંખો પર સવાર થઈને સમય ઉડવા લાગ્યો. એક દિવસ રાજાએ રાણીને કહ્યું, પ્રિયે, રાજાના કર્તવ્યનું પાલન કરવા માટે મારે તારાથી થોડા દિવસો દૂર રહેવું પડશે. મારે આ વિશાળ રાજ્યના અન્ય ભાગોની પણ સંભાળ રાખવી પડશે. તું આ દિવસોમાં ગર્ભવતી છે અને હું બાળકના જન્મ સમયે તારી નજીક રહેવાનું પસંદ કરીશ. ખરેખર રાજમહેલનું ષડયંત્ર તારી સમજની બહાર છે. તેથી હું તને આ સોનેરી ઘંટડી આપું છું. જેવી જ બાળક જન્મ લેવાનું હોય, તું તેને એકવાર વગાડી દેજે. હું આંખના પલકારામાં તારી નજીક પહોંચી જઈશ. પરંતુ ધ્યાન રાખજે, આ ઘંટડી બરાબર ત્યારે જ વગાડજે જ્યારે બાળક જન્મ લેવાનું હોય, એક ક્ષણ પહેલા પણ નહીં. ચારેય રાણીઓએ છુપાઈને રાજાની વાત સાંભળી લીધી હતી. રાજાના ગયા પછી તેઓ નાની રાણીના ખંડમાં ધસી આવ્યા. સૌથી મોટી રાણીએ આવતા જ પૂછ્યું, તને આવી સુંદર ઘંટડી ક્યાંથી મળી? તેને તારા પલંગ પાસે કેમ લટકાવી રાખી છે? નિર્દોષ નાની રાણીનો જવાબ હતો, રાજાએ આ ઘંટડી મને આપી છે. તેમણે કહ્યું છે કે જ્યારે આપણું બાળક જન્મ લેવાનું હોય ત્યારે તેને વગાડવી. તેમણે એ પણ કહ્યું કે તેઓ ગમે ત્યાં હોય, ઘંટડીનો અવાજ સાંભળીને આંખના પલકારામાં મારી પાસે આવી જશે. અસંભવ, તેમાંની એક રાણીએ કહ્યું. પછી તેણે ઉમેરતા કહ્યું, રાજાએ મજાક કરી હશે. તેઓ ભલા કેવી રીતે માઇલો દૂરથી તેનો અવાજ સાંભળી શકે અને પછી આંખના પલકારામાં તારી પાસે આવી જશે? હમણાં ઘંટડી વગાડીને જો, તને ખબર પડશે કે રાજાએ જૂઠું કહ્યું હતું કે સાચું. પહેલાં તો નાની રાણી ઘંટડી વગાડવાની ના પાડતી રહી, પરંતુ અન્ય રાણીઓએ તેને આખરે સમજાવી જ લીધી. નાની હોવાને કારણે પવિત્ર આત્માવાળી રાણીએ ધીમેથી ઘંટડી વગાડી જ દીધી. તે સમયે રાજા પોતાના નિયંત્રણમાં આવતા અન્ય કોઈ રાજ્યની રાજધાનીના રસ્તામાં હતા. પરંતુ ઘંટડીનો અવાજ સાંભળતા જ તેઓ પાછા ફર્યા અને થોડી જ ક્ષણોમાં રાણીના ખંડમાં પ્રગટ થયા. ત્યાં નાની રાણીને પોતાની સખીઓ સાથે મજાથી વાતો કરતી જોઈને તેઓ ચોંકી ગયા. તેમણે સીધો સવાલ કર્યો, શું મેં કહ્યું નહોતું કે બરાબર પ્રસવ સમયે ઘંટડી વગાડવી, એક ક્ષણ પણ પહેલા નહીં? બિલકુલ, મારા સ્વામી, તમે કહ્યું હતું. મેં એ ચકાસવું હતું કે તમે જે કહ્યું તે સત્ય છે. નાની રાણીએ એ ન કહ્યું કે મોટી રાણીઓએ આવું કરવા માટે ઉશ્કેર્યા હતા. આ સાંભળીને દુઃખી થતા રાજાએ પૂછ્યું, પ્રિયે, તને મારી વાત પર શંકા કેવી રીતે થઈ? શું તને મારા પ્રેમની ઊંડાઈમાં સંદેહ છે? પરંતુ જેવી જ રાજાની નજર રાણીના ગાલ પર વહેતા આંસુઓ પર પડી, તેમણે પોતાના ગળાના રૂમાલથી તેને લૂછી નાખ્યા. પછી રાણીને ગળે લગાવતા તેમણે કહ્યું, હવે તો તને વિશ્વાસ થઈ ગયો કે મેં જે કહ્યું તે સાચું છે. તેથી ધ્યાન રાખજે કે પ્રસવ પહેલા ઘંટડી ન વાગે.
રાજા વિના નાની રાણીને એક એક દિવસ ભારે લાગી રહ્યો હતો. આ દરમિયાન એક ભયંકર તોફાની રાત્રે ફરી એકવાર ચારેય રાણીઓ તેના ખંડમાં ધસી આવી. સૌથી મોટી રાણીએ ગંભીરતાથી કહ્યું, બાળકના જન્મની ઘડી નજીક આવી રહી છે. ગયા વખતે તો ઘંટડીનો અવાજ રાજા સુધી પહોંચી ગયો હતો, કારણ કે તેઓ મહેલથી વધારે દૂર નહોતા અને હવા પણ શાંત હતી. પરંતુ અત્યારે તો વરસાદ અને વાવાઝોડાનો સમય છે, તેથી મને ડર છે કે ક્યાંક ઘંટડીનો અવાજ રાજાના કાન સુધી નહીં પહોંચે. તું એકવાર ફરીથી ઘંટડી વગાડીને જોઈ લે કે તેનો અવાજ રાજાના કાન સુધી પહોંચે છે કે નહીં, જેથી તમારા બંનેના ચિરપ્રતીક્ષિત બાળકના જન્મ સમયે તેઓ તારી પાસે રહે. નાની રાણીએ ઘણીવાર સુધી તેનો વિરોધ કર્યો, પરંતુ મોટી રાણીઓ તેના પર હાવી થઈ ગઈ અને હારીને નાની રાણીએ ઘંટડી વગાડી જ દીધી. તે સમયે રાજા રાજધાનીમાં પોતાના દરબારમાં ફરિયાદો સાંભળી રહ્યા હતા. ઘંટડીનો અવાજ સાંભળતા જ તેમણે દરબાર બરખાસ્ત કરી દીધો અને તરત જ રાણીના ખંડમાં પ્રગટ થયા. આ વખતે રાજા ગુસ્સાથી લાલચોળ થઈ ગયા. ગુસ્સામાં તેઓ બોલ્યા, તે ફરીથી મારા પ્રેમ અને વચન પર શંકા કરી છે. હવે હું તને તારા નસીબ પર છોડી દઉં છું. જરૂર પડે તો પણ જો તું ઘંટડી વગાડીશ તો પણ હું નહીં આવું. ભલે તું જોર જોરથી ઘંટડી વગાડતી રહી જા. રાણીએ આ પહેલા રાજાનો ગુસ્સો જોયો નહોતો. તે નિરાશ થઈને રડવા લાગી. પછી તેણે કહ્યું, હે સ્વામી, મને માફ કરી દો. મારા બાળકનો જન્મ હવે જલ્દી જ થવાનો છે અને હું ખાતરી કરવા માંગુ છું કે તે સમયે ઘંટડીનો અવાજ આપણા બંને વચ્ચેના અંતરને પાર કરીને તમારા સુધી પહોંચે. પરંતુ આ વખતે પણ તેણે રાજાને એ ન કહ્યું કે મોટી રાણીઓની જીદ પર તેણે ઘંટડી વગાડી હતી અને રાજા કશું પણ બોલ્યા વિના ત્યાંથી ચાલ્યા ગયા. આખરે શુભ ઘડી આવી જ ગઈ. નાની રાણી વારંવાર ઘંટડી વગાડતી રહી. દરેક વખતે અવાજ તેજ થતો ગયો. ઘંટડીનો અવાજ આખા રાજ્યમાં જ નહીં, પરંતુ જંગલની પાર પણ સંભળાઈ રહ્યો હતો. પરંતુ દુર્ભાગ્યવશ રાજા પાછા ન આવ્યા. હવે મોટી રાણીઓને વિશ્વાસ થઈ ગયો કે રાજા નહીં આવે. તેમણે મહેલની દાયણને બોલાવી અને તેને સોનાના સિક્કાવાળી થેલી આપીને નવજાત શિશુને ખતમ કરવા માટે કહ્યું. એટલું જ નહીં, તે બાળકની જગ્યાએ રાજાના ખાસ કૂતરાના નવજાત બચ્ચાની જોડી રાખવા માટે પણ કહ્યું. ટૂંક સમયમાં જ રાણીએ જોડિયા બાળકોને જન્મ આપ્યો. તેમાં એક છોકરો હતો અને બીજી છોકરી. છોકરી ઘણી સુંદર હતી અને છોકરાના કપાળ પર નાનો ચંદ્ર અને હથેળીઓ પર તારા હતા. પરંતુ નિરાશ રાણી સમક્ષ તે દાયણે નવજાત ગલુડિયાની એક જોડી મૂકી અને કહ્યું કે તેણે તેમને જ જન્મ આપ્યો છે. રાજા બીજા જ દિવસે પાછા આવી ગયા, કારણ કે ગુસ્સામાં હોવા છતાં તેમને યાદ હતું કે રાણીના જોડિયા બાળકોનો જન્મ થવાનો છે. તેમાં એક સુંદર છોકરી અને બીજો કપાળ પર ચંદ્ર અને હથેળીઓ પર તારાવાળો છોકરો હશે. પરંતુ જ્યારે ગલુડિયાને તેમની સમક્ષ રજૂ કરવામાં આવ્યા અને મનગઢંત વાતો કહેવામાં આવી તો તેમના હોશ ઉડી ગયા. હવે તો રાજાના દુઃખનો કોઈ પાર ન રહ્યો. શરમથી તેઓ મરી રહ્યા હતા. ભાવુક થઈને તેમણે આદેશ આપ્યો કે નાની રાણીના રાજવી પોશાકો અને ઘરેણાં ઉતારીને તેને બજારમાં કાગડાઓ ઉડાડતા ભગાડતા રહેવાના કામ પર લગાડી દેવામાં આવે. આ દરમિયાન રાતના અંધારામાં મહેલની દાયણે નવજાત બાળકોને એક ટોપલીમાં મૂકીને ઘાસફૂસથી ઢાંકી દીધા અને તે ટોપલીને ગામની બહાર એક કુંભારની ઝૂંપડીના દરવાજા પર મૂકી દીધી. સવારે પરોઢિયે એક નવજાત શિશુના રડવાના અવાજથી કુંભારની પત્નીની આંખો ખુલી ગઈ. તે કશું પણ વિચાર્યા વિના ઝૂંપડીની બહાર નીકળી. દરવાજા પર ટોપલીમાં બે સુંદર નવજાત શિશુઓને એકસાથે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. પહેલાં તો તે તેમને આશ્ચર્ય અને મમતાભરી આંખોથી નિહાળતી રહી. પછી તેમને સાચવીને અંદર લઈ ગઈ અને કુંભારને ઉઠાડ્યો અને ખુશીથી બોલી, "આપણું પોતાનું બાળક નથી, પરંતુ દેવતાઓએ આપણા માટે એક સુંદર છોકરી અને એક છોકરો મોકલ્યો છે. આ છોકરાના કપાળ પર તો ચંદ્ર છે અને હથેળીઓ પર તારા છે." કુંભાર અને તેની પત્ની તો ખુશીથી ફૂલ્યા સમાતા નહોતા. નાની છોકરી દિવસે દિવસે સુંદર થઈ રહી હતી અને છોકરાના કપાળનો ચંદ્ર નિખરી રહ્યો હતો. થોડા જ દિવસોમાં જોડિયા ભાઈ બહેન કુંભારની આંખોના તારા બની ચૂક્યા હતા, પણ ગામના લોકો તેમની સાથે ઈર્ષ્યા કરવા લાગ્યા હતા. કુંભારની પત્ની આખી રાત જાગીને નાની છોકરી માટે રંગબેરંગી પોશાક અને છોકરા માટે મેઘધનુષી રંગોની પાઘડી બનાવતી. તે છોકરાના કપાળ પર નિખરતા ચંદ્રને ગામવાળાઓની ઈર્ષ્યાળુ નજરથી બચાવવા માંગતી હતી. સમય પસાર થતો રહ્યો. બંને બાળકોએ માટીને સુંદર અને અદ્ભુત આકાર આપવાની કળા શીખી લીધી. તેઓને ચાક પર બારીક કામ કરવામાં મહારત હાંસલ થઈ ગઈ. તેમના બનાવેલા વાસણો ખરીદવા લોકો દૂર દૂરથી પણ આવતા. હવે કુંભાર અને તેની પત્ની નબળા અને વૃદ્ધ થઈ ગયા હતા. પછી એક પછી એક બંનેનું મૃત્યુ થઈ ગયું. ભાઈ બહેન બંનેએ મળીને સખત મહેનત કરીને એક એક સિક્કો ભેગો કર્યો. તેમની પાસે જ્યારે 1000 સિક્કા જમા થઈ ગયા, ત્યારે તેઓએ તેનાથી ગામમાં એક નાનું ઘર ખરીદી લીધું. પછી જંગલમાં ફરવાનો શોખ ધરાવતા તે છોકરાએ એક ઘોડો અને તીર ધનુષ પણ ખરીદી લીધું. સાંજે કામ પૂરું કરીને તે અવારનવાર શિકાર પર નીકળી જતો હતો. દીવાઓનો તહેવાર આવ્યો. ગામમાં ખુશીની લહેર હતી. સુંદર દીવાઓ ખરીદવા માટે લોકોની ભીડ બજારમાં ઉમટી પડી. સૌભાગ્યની દેવી લક્ષ્મીના સ્વાગતમાં દરેક વ્યક્તિ પોતાના ઘરને તે દીવાઓથી રોશન કરવા માટે ઉતાવળા હતા. લક્ષ્મી તેમના માટે સુખ શાંતિનો સંદેશ લાવે છે. તહેવારના દિવસે લાખો દીવા ઝગમગી ઉઠ્યા. તેમનું એક એક ઘર, ગલી, ખૂણો અને આખું ગામ રોશન થઈ ગયું. એવું લાગી રહ્યું હતું જાણે આ ગામ પરીઓની જાદુઈ નગરી બની ગયું હોય. તે જ દિવસે ચીંથરામાં લપેટાયેલી એક નિરાધાર મહિલા જવાન થઈ ગયેલી તે છોકરીની દુકાને માત્ર એક દીવો માગવા માટે આવી. છોકરીએ ચોંકીને તેને પૂછ્યું, "માત્ર એક દીવો? આજના દિવસે તો ઘરોને રોશન કરવા માટે સેંકડો દીવાઓની જરૂર પડે છે. તમારે પણ લક્ષ્મીના સ્વાગતની આવી જ તૈયારી કરવી જોઈએ, જેથી દેવી લક્ષ્મી પધારીને તમને આશીર્વાદ આપી શકે." આ સાંભળીને તે નિસ્સહાય મહિલાએ નિસાસો નાખતા કહ્યું, "મારું તો કોઈ ઘર નથી. હું તો તે વિશાળ વૃક્ષના મૂળમાં દીવો પ્રગટાવીશ, જે મને સૂર્યના તીવ્ર તાપ અને વરસાદના પાણીથી બચાવે છે."
છોકરીએ માથું ઊંચકીને ઉપર જોયું. તે મહિલાની સુંદર કાળી આંખોમાં દુઃખની રેખા સ્પષ્ટ દેખાઈ રહી હતી. છોકરીએ ઉદાસ થતા કહ્યું, "તમારી વાતોથી મારું દિલ ભરાઈ ગયું છે. હું મારા ભાઈ સાથે નજીકના એક ઘરમાં રહું છું. અમે અમારા માતા પિતા ગુમાવ્યા છે અને એક ખાલીપો અનુભવી રહ્યા છીએ. શું તમે અમારી સાથે રહેશો?" તે મહિલા દિલ થંભાવીને બધું સાંભળતી રહી. પછી તેણે પોતાના આંસુ લૂછ્યા અને છોકરી સાથે ચાલી પડી. બંને ભાઈ બહેન માટે તે મહિલા જાણે લક્ષ્મીનો અવતાર હતી. તેમનું ઘર પ્રેમ અને પ્રકાશથી ભરાઈ ગયું. તેઓના જીવનમાંથી ખાલીપો જતો રહ્યો. ટૂંક સમયમાં તેઓની વચ્ચે માતા બાળકોનો એક અતૂટ સંબંધ બની ગયો. આખી રાત જાગીને ગામના લોકોએ મા લક્ષ્મીની પ્રાર્થના કરી અને આવનારા વર્ષોમાં સુખ શાંતિની કામના કરતા રહ્યા. આ રીતે રાતના જાગેલા લોકો સવારે મોડે સુધી સૂતા રહ્યા, પરંતુ કપાળ પર ચંદ્રવાળો તે છોકરો મેઘધનુષી રંગોવાળી પાઘડી બાંધીને ઘોડા પર સવાર થઈને જંગલ તરફ ચાલ્યો ગયો. જંગલમાં ખળખળ વહેતી એક નદીના કિનારે એક ઝાડ નીચે તે સૂતો રહ્યો. તે ઝાડ એવી રીતે ઝૂકેલું હતું, જાણે નિર્મળ ધારાને સ્પર્શ કરવા માટે આતુર હોય. તે છોકરો શાંત જંગલની ઊંડાઈને દિલમાં ઉતારવા માટે આંખો બંધ કરીને સૂતો રહ્યો. ફૂલોની સુગંધ તેના શ્વાસમાં ભળી રહી હતી. સવારની શાંત હવા તેના કાનમાં ગીતો ગાતી હતી. તેને લાગી રહ્યું હતું કે જાણે આખા જંગલની શાંતિ અને સુંદરતા તેના દિલમાં ઉતરી રહી છે, અને તે ધીમે ધીમે મીઠી ઊંઘમાં ડૂબી ગયો. એક ઉડતા તીરનો સણસણાટ સાંભળીને અચાનક તેનું સપનું તૂટી ગયું. તીર સીધું છોકરાની પાઘડીમાં ઘૂસી ગયું અને તેને ચીરીને પાડી દીધું. તે છોકરો ભોંઠો થઈને જોતો રહ્યો. તેની સામે તેના કપાળ પર નજર માંડીને એક અજાણ્યો લાંબો માણસ ઊભો હતો. છોકરાએ ગુસ્સે થઈને તેને પૂછ્યું, "તમે કોણ છો? તમે હવામાં તીર કેમ ચલાવ્યું? તે જ તીરથી મારા કપાળ પર બાંધેલી પાઘડી ફાટી ગઈ." "હું અહીંનો રાજા છું, પણ તું કોણ છે? ક્યાં રહે છે અને તારી મા કોણ છે?" રાજાએ જવાબ આપતા પૂછ્યું. છોકરો ઊભો થઈ ગયો. પોતાની ફાટેલી પાઘડી જોઈને દુઃખી થતા તેણે કહ્યું, "હું એક કુંભારનો દીકરો છું. મારી જોડિયા બહેન અને મોંબોલા માતા સાથે બજાર પાસેના એક ઘરમાં રહું છું." રાજાએ તરત જ આદેશ આપ્યો, "મને તારા ઘરે લઈ ચાલ." બંને કોઈ વિચારમાં ડૂબેલા જંગલ અને ગામને પાર કરીને બજાર પાસેના તે ઘર પાસે પહોંચ્યા. દરવાજા પર એક સુંદર છોકરી હતી. પોતાના ભાઈ સાથે એક અજાણ્યા માણસને જોઈને તેણે માને બહાર આવવા માટે કહ્યું. રાણીની નજર જેવી જ રાજા સાથે મળી, બંને રોમાંચિત થઈ ગયા. રાણીના દિલની ઊંડાઈમાંથી એક નિસાસો નીકળ્યો અને તેના છલકાતા આંસુઓમાં ભળી ગયો. રાજા, રાણી અને બંને બાળકો થોડી ક્ષણો માટે મંત્રમુગ્ધ થઈને ચૂપચાપ ઊભા રહ્યા. પરંતુ રાજાને તે ઘર પાસે જતા જોઈને મહેલની દાયણના હોશ ઉડી ગયા. તે ઝડપથી દોડીને તેમની પાસે પહોંચી. પછી રાજાના પગે પડીને તેણે પોતાનો ગુનો કબૂલ કર્યો. તેણે સોનેરી ઘંટડી વગાડવાથી લઈને નવજાત બાળકોને મારવા માટે મળેલા સોનાના સિક્કાઓની બધી વાત કહી દીધી. ચારેય મોટી રાણીઓના કાળા કૃત્યોનો પર્દાફાશ થઈ ગયો હતો. દાયણે એ પણ જણાવ્યું કે દયાળુ થઈને તેણે કેવી રીતે રાજપરિવારના નવજાત બાળકોને એક ટોપલીમાં મૂકીને કુંભારના દરવાજા પર છોડી દીધા હતા.
ભાવુક રાજાએ જોડિયા બાળકોને ગળે લગાવી લીધા. તેમણે રાણીના હાથ ચૂમતા કહ્યું, "દુનિયા ખરેખર રહસ્યોથી ભરેલી છે અને તેનાથી પણ અનોખી છે જીવન અને પ્રેમની આ રમત. પરંતુ સત્ય આખરે વિજયી થાય છે અને પ્રેમ અમર છે." પછી તેઓ બધા બાકીના દિવસો સુખ શાંતિથી વિતાવવા માટે પોતાના રાજ્ય તરફ પાછા ચાલ્યા ગયા.